હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો જો આપણે આવી ગયા છીએ પિયરમાં કર કરવા માટે ભેકરા ગામમાં, અને મારા ભાઈના છોકરાના કર છે તો અમે પહોંચી ગયા છીએ. અને જો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. જો આ પેલાનું ભરત બતાવું તમને. જો આ પેલાનું ભરત છે. આ મતલબ કેટલા વર્ષ થયા છે? પચાસ વર્ષ નહીં થયા? સિત્તેર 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 વર્ષ પેલાનું ભરત છે આ પડદો જો. અને જો આ બેનની ભાણી પહોંચી ગઈ છે. ક્યાંથી આવ્યા છો બેન તમે?
ડુંગરથી.
ડુંગરથી. ઘણા બધા મહેમાન આવી ગયા છે ને જો અમારી ગાડી મૂકવાની જગ્યા પણ નહોતી, કારણ કે આખું ફળિયું પાર્ક થઈ ગયું છે, એટલા બધા મહેમાન આવી ગયા છે કર કરવા માટે. અને જો આ બાલગોપાલ પણ બધા આવી ગયા છે. બાલગોપાલ બતાવી દો. ભક્તિ, જો આ બાલગોપાલ બધા આવી ગયા છે. તો જો અહીંયા ફોટા પાડવા માટેની બાકા જીકી બોલે છે. તો અહીંયા સરસ મજાનું ગ્રીન ગ્રીન ગાર્ડન છે. અને જો આજે પણ વાદળા અને વરસાદી વાતાવરણ છે, પણ હજુ સુધી વરસાદ નથી આવ્યો, ત્યાં પ્રસંગ સારો એવો થઈ જશે. હા ધેરો, હાલો બેટા. સ્નેહાન કે સ્નેહા પહેરાવ દે તો બેટા. તો ગાઈસ, અમે હવે જઈએ છીએ માતાજીને મઢ છે ત્યાં. અને જો બહુ બધા મહેમાન આવેલા છે, બહારથી પણ ઘણા મહેમાન આવેલા છે, જોઈ શકો છો આપ. ભાઈ જમણવાર કરે છે. ધીરે ધીરે.
સા સા પીવા સા આયા તાર પપ્પા છે જો આયા.
તો ગાઈસ, અમે ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને રસ્તામાં જો આ પુલ નીચે સરસ મજાની નદી આવે છે, પણ વરસાદ એટલો બધો હતો કે નદી પણ હવે વીતી થઈ ગઈ છે. એટલો વરસાદ તો ચોમાસામાં પણ નહોતો આવ્યો, એટલો બધો વરસાદ આવ્યો આવેલો છે. અને જો ધૈર્યભાઈ ઊંઘ કરીને હવે જાગી ગયા છે, એટલે હવે થોડું ઘણું તોફાન પણ શરૂ કરી દેશે.
તો ગાઈસ, આપણી ગાડી જો ફાઇનલી હાઈવે ઉપર ચડી ગઈ છે અને હવે ડ્રાઇવિંગ કરવાની પણ મજા આવશે, કારણ કે હાઈવે રોડ હોય એટલે આપણું ડ્રાઇવિંગ કરવાની ખૂબ મજા આવતી હોય છે. અને દિવાળીનો મહિનો છે એટલે પણ ટ્રાફિક પણ થોડીક રહેવાની છે. તો જો અમે લોકો ઘર જવા માટે નીકળી ગયા છીએ અને હવે થોડી વાર રેસ્ટ કરવા માટે અહીંયા ઊભા છીએ. અને હાઈવે રોડ છે, જો વાહનની અવર જવર છે.
એ મારો સ્નેપ ફોટો લઈ ને કોઈ મસ્ત નો. નન્ને ફોટો પાડેલો મારો. આ ખાઈ દબાવ છો.